નમસ્કાર. આજે આપણે હિરલબેન સાથે ધોરણ છના આહારના ઘટકોમાં ત્રુટિજન્ય રોગો વિશે થોડી ચર્ચા કરીશું. નમસ્કાર હિરલબેન.
નમસ્કાર.
હવે હિરલબેન થોડો પરિચય આપશે અને કાલે એ કયા કયા ડૉક્ટરોને મળ્યા છે એના વિશે થોડી જાણકારી આપશે.
હું ગઈકાલે ડૉક્ટર મનીષાબેન શાહ અને પરાગભાઈ પટેલ, જે કરણનગરમાં પોતાની ફરજ નિભાવે છે, તેમને મળી અને ત્રુટિજન્ય રોગો વિશે માહિતી એકઠી કરી.
હમ સરસ. હવે હિરલબેન, મારો પહેલો પ્રશ્ન તમને એ છે કે સમતોલ આહાર કોને કહેવાય?
સમતોલ આહાર એટલે કે જે આહારમાંથી આપણને બધા જ જરૂરી પોષક તત્વો જેવા કે પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારો, ફાઇબર, આ બધું જ યોગ્ય માત્રામાં મળી રહે.
બરાબર છે, તેને આપણે સમતોલ આહાર કહીશું. સરસ. હવે બેન, તમે જ્યારે ડૉક્ટર સાહેબને બેન જોડે જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે તમને એવું લાગ્યું કે સમતોલ આહારનું મહત્ત્વ શું છે, એના વિશે થોડી જાણકારી આપશો?
હમ સમતોલ આહારનું મહત્ત્વ એ છે કે આપણે જો સમતોલ આહાર ખાઈએ તો આપણું શરીર યોગ્ય કાર્ય કરી શકે છે અને તંદુરસ્ત રહે છે,
બરાબર છે. બરાબર, એટલે કે આપણી કાર્ય કરવાની ક્ષમતા પૂરેપૂરી શરીરમાં વિકસે છે.
વિકસે છે.
સરસ. હવે બેન, ત્રીજો મારો પ્રશ્ન એ છે કે આપણને પોષણના અભાવે ઘણા બધા રોગો થતા હોય છે, એમાં કયા કયા રોગોનો આમાં સમાવેશ થાય છે?
પોષણના અભાવે એનિમિયા, સ્કર્વી, બેરીબેરી, રતાંધણાપણું, ગોઈટર જેવા ઘણા બધા રોગો થતા હોય છે.
હવે મારો આગળનો એક પ્રશ્ન છે કે ત્રુટિજન્ય રોગો આપણે કોને કહીશું?
ત્રુટિજન્ય રોગો એટલે કે એવા રોગો કે જેમાં આહારમાંથી પૂરતા પ્રમાણમાં કાર્બોદિત, પ્રોટીન, વિટામિન, ખનિજ ક્ષાર જેવા જરૂરી પોષક દ્રવ્યોનો અભાવ હોય અથવા ઓછા મળતા હોય
બરાબર છે, મળતા હોય. હા હા, એને આપણે ત્રુટિજન્ય રોગો કહી શકીએ.
કહીશું.
બરાબર છે. હવે આપણે જોઈએ છીએ કે કોઈ પણ રોગ થાય એના નિવારણ માટે કોઈકને કોઈક આપણે કંઈક રસ્તાઓ કરતા જ હોઈએ છીએ, તો આ ત્રુટિજન્ય રોગો નિવારવા માટે આપણે શું કરવું જોઈએ?
હમ ત્રુટિજન્ય રોગો નિવારવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ.
બરાબર, સમતોલ આહાર ખાવો જોઈએ, એનાથી આપણને ગમે તે ત્રુટિજન્ય રોગ હોય તો એ મટી શકે છે.
હા હા તો એ હા મટી જાય છે.
બરાબર છે. હવે બેન, મારે તમને એક છેલ્લો પ્રશ્ન પૂછવો છે કે મગ અને કેળા આપણે સામાન્ય રીતે જોઈએ છીએ તો મગ તો બધા ખાતા જ હોઈએ છીએ અને કેળું પણ એવું ફળ છે કે જે સરળતાથી આપણને મળી શકે.
હમ હમ મળી શકે છે.
તો આ કેળા અને મગમાંથી કયા કયા પોષક તત્વો મળી રહે છે?
સૌ પ્રથમ આપણે કેળાની વાત કરીએ તો કેળામાંથી આપણને કેલ્શિયમ, કાર્બોદિત અને ફાઈબર વધારે પ્રમાણમાં મળે છે.
બરાબર. બરાબર છે, મળી રહે છે. હા હા હા
હા હા અને મગ છે એક સુપાચ્ય પ્રોટીનનો આહાર છે, એટલે આપણે મગ પણ વધારે ખાતા હોઈએ છીએ.
હા હા બરાબર છે. હા, હોઈએ છીએ, બરાબર. અને સરળતાથી પચી પણ જાય છે.
પચી જાય છે, હા.
હા હા, બરાબર છે. સરસ. હિરલબેન, આજે તમને મળીને ખૂબ આનંદ થયો. તમે જે ડૉક્ટરો સાથે મુલાકાત લીધી અને ચર્ચા કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.